મારો છોકરો છે ને એમને એક એક બાઈ હારે થોડોક એને આડો સંબંધ થઈ ગયો હતો.
થોડોક જ થયો છે વધારે?
હા, થોડોક એટલે પાંચ વર્ષનો.
છે તો તો સારું થયું. પણ
હા, તઈ હવે એને કેન્સર થયું ને એટલે એને કાઢી મૂક્યો.
પણ ઓલી બાઈ?
હા
હમ આમાં એમ જ હોય, કેન્સલ થયેલ કાઢ નાખ.
હા હા, એમ એને ઘરવાળીને તો આજે પાંચ વર્ષથી અમને બે હાવ અમને કાઢી મૂકી હતી.
હે?
પાંચ વર્ષથી અમને બે અમે બે હાવ અમને બેને કાઢી મૂકી, એની ઘરવાળીને હું એની માં છું મને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બારનો ફોન આવે છે, જેમાં મિત્રો આ બા જે છે તેમને દીકરો છે, તેને પત્ની છે અને છોકરા પણ છે. તેમ છતાં મિત્રો એનો દીકરો જે છે એ અન્ય બાઈના પ્રેમમાં પડ્યો હોય તેને લઈને મિત્રો તે બીજી પ્રેમ જે બાઈ છે તેના પ્રેમમાં પાગલ થઈ અને તેની પોતાની મા અને જે પત્ની છે તેમજ છોકરાઓને તેને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. પરંતુ મિત્રો જેવું કહેવાય છે ને કે જેવું કરશો તેવું ભોગવશો, આવું જ મિત્રો થયું છે આ ભાઈ સાથે. કારણ કે મિત્રો ભાઈ જે છે પ્રેમિકા સાથે જતા રહ્યા હતા, પોતાની પત્ની અને માને કાઢી મૂકી. ત્યારબાદ મિત્રો થયું છે એવું છે કે ભાઈને થયું કેન્સર અને કેન્સરના લીધે તેમની પ્રેમિકાએ પણ આ ભાઈ જે હતા તેમને કાઢી મૂક્યા છે અને મિત્રો ભાઈ છે જે ઘર વગરના થઈ ગયા છે. તેમજ મિત્રો આ દુઃખી માં જે છે તે આ બાબતને લઈ અને મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને વિડીયો વાયરલ કરવાની વાત કરે છે. તો મિત્રો તમે પણ શાંતિથી સાંભળજો આ પૂરેપૂરું રેકોર્ડિંગ અને મિત્રો આ વિડીયોને વધુમાં વધુ વાયરલ કરો, જેથી આવા કાંડ કરતા લોકોને ખબર પડે કે જેવું કર્મ કરશો તેવું ભોગવવું પડશે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. તેમ મિત્રો આ ભાઈ જે છે તેમને જે કામ કર્યું એના માટે બે શબ્દો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેમ મિત્રો આપણા મનસુખભાઈ રાઠોડ માટે પણ બે શબ્દો ચોક્કસથી લખી દેજો. તો મિત્રો એ પહેલાં આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
લાભુબેન જાદવ.
હા,
તો હા, થોડીક તકલીફ છે ભાઈ.
થોડીક તકલીફ હોય કઈ દે.
હા, મારો છોકરો છે ને એમને એક એક બાઈ હારે થોડોક એને આડો સંબંધ થઈ ગયો હતો.
થોડોક જ થયો છે વધારે?
હા, થોડોક એટલે પાંચ વર્ષનો.
છે તો તો સારું થયું. પણ
હા, તઈ હવે એને કેન્સર થયું ને એટલે એને કાઢી મૂક્યો.
પણ ઓલી બાઈ?
હા
હમ આમાં એમ જ હોય, કેન્સલ થયેલ કાઢ નાખ.
હા હા, એમ તો અત્યારે છે ને
હા,
અત્યારે એ પાછો મેં એને ત્યાં મોકલ્યો છોકરીઓ સારું મેં એ જાય ને તો છોકરીઓ આવે તો બે છોકરીઓ એને રાખી લીધી છે.
એટલે અત્યારે
એક આ એક છોકરી અઢાર વર્ષની છે ને એક સત્તર વર્ષની છે.
તમે તમે કોણ બોલો?
હું એને આ ભાઈ છે ને એની માં બોલું છું.
બરોબર. અને આની પેલા બોલ્યા તો એ કોણ હતું?
હું જ છું, હું જ પોતે જ બોલું છું.
છે.
હા,
હા હા.
તો છોકરીઓને દેતી નથી. જો કાલે છોકરીઓ લઈને વહી ગઈ, નથી છોકરીઓ દેતી, છોકરીઓ માનતી નથી.
અરે ઈ જે બાઈ છે આની પ્રેમિક છે કે આની ઘરવાળી?
ના, એની પ્રેમિકા છે. અને ઘર આ એની ઘરવાળીને તો આજે પાંચ વર્ષથી અમને બે હાવ અમને કાઢી મૂકી હતી.
પ્રેમિકા છે એ
પાંચ વર્ષથી અમને બે અમે બે હાવ અમને બેને કાઢી મૂકી, એની ઘરવાળીને હું એની માં છું મને.
ઠીક ઠીક. આપણે કઈ સમાજમાંથી બોલો?
તો આપણે અમે ઈ જ છે, ઈ આમ દલિત જ.
ઠીક ઠીક, હાલો વાંધો નહીં. અને તમે રાજકોટ રહ્યો છો?
રાજકોટ રહી છે ને, અમે ધોરાજીની દીકરી છે, એ તમારે રાઠોડ જ છે ભાઈ. અમે બે ફૂઈ ભત્રીજી.
હા, તો ઈ બાઈ ક્યાં છે?
એ બાઈ અત્યારે અહીંયા આપણે શું કહેવાય રતનપર મંદિર છે ને ત્યાં રહી છે.
તમે બે હાહુ હારે નથી રહેતા?
ત્યાં અમે અમે રહી છે. મેં પાંચ વર્ષથી અમે આ મારે વહુ રહી ને મારી ભત્રીજી, એને મેં પાંચ વર્ષ ત્યાં સાચવી છે. એટલે બે છોકરા અને બે છોકરીઓ લઈને ત્યાં વયો ગયો હતો. હવે કેન્સર થયું ને એટલે કાઢી મૂક્યો.
એની પ્રેમિકાનું નામ શું હતું?
એનું નામ છે કોમલ. અને એ એ અહીંયા રતનપુર મંદિર છે ને ત્યાં રહી છે.
ઈ ક્યાં? કોમલ ક્યાં ની?
અને એનો ઘરવાળો ભેરો છે, અમારી છોકરીને ત્યાં લઈ ગઈ છે. અને એ આપણે શું કહેવાય પાટણમાં આપની દીકરી છે રાણવાની.
હા,
હા, તો એટલું થોડીક મદદ કરો ભાઈ, થોડોક વિડીયો વાયરલ કરો એનો, એનો ફોટો હું મોકલું
એનો મોકલો, તમારો મોકલો, તમારા છોકરાનો મોકલો.
છોકરાનો એનો ને આપણે મારો ભલે મારો મોકલો. હાલો, નકર ઘરવાળીનો મોકલું.
હા, હવે બાઈ નો મોકલો, એની ઘરવાળી રે એનોય મોકલો ને,
હા હા, એમ એટલે આજ પાંચ,
અને ઓલી પ્રેમિકાનો મોકલો.
હા બેયનું મોકલું છું.
હા, મોકલો મોકલો.
મારી વાત સાંભળો ભાઈ, આજ પાંચ વર્ષથી અમને હેરાન કરી નાખી ભાઈ, અમને અમને કેનાય રહેવા નથી દીધા.
હવે પ્રેમમાં આવું બહુ થાય છે, પ્રેમ નહીં કરવાનો. પ્રેમમાં હું એકવાર ગરા ડૂબ છું. હાલો,
હા,
સાના રહી જાવ માડી. હવે આમાં એવું હાલ્યા કરે. હવે આવા છોકરા અટાણે બહુ પ્રેમ કરે છે, ફાકીમાંથી પ્રેમ થઈ જાય, વિમલમાંથી થાય. હવે આમાં કેમ ભેગું?
મારી બે છોકરીને રાખી દીધી, દેતી નથી.
ઓલી આ તમારે જે ઓલી આ તમારા છોકરાની લવર છે
હા, ઈ
એની પણ એ છોકરીઓ તો આ આ બાજુ કેમ નથી આવતી? એ બાજુ જ જાય.
નથી માનતું, નથી દવાઈ ના એને પપ્પાને દવાખાને લઈ ગઈ, મૂકી આવીને આવતી રહી. મોટા દવાખાને દાખલ કરીને ઓલા ફેરી વહી ગયું. છોકરીઓ તાર બે કમાય છે,
છે છે છે. એ છોકરીઓના નંબર છે?
બે છોકરીઓ તારે. હે,
છોકરીઓના નંબર છે?
બેનનો નંબર છે કાનો? ફોનમાં જોજે, ફોનમાં જો નંબર દે બેનનો.
તો કઈ એકાદી છોકરી મોટી સમજદાર છોકરી હોય એના કોકના નંબર દો ને.
હા, મોટી છે, મોટી છે ને કોલેજ કરેલી છે ભાઈ, બીજા કોલેજમાં બીજું વર્ષ છે.
પણ આ ઓલી બાઈ હારે રે, એની હગીમાં હારે નો રે તો આ ઘરે આ વાત ઘરે ઉતરતી નથી.
હા હા, એમાં એની માને મારે એની, હા એની હગી માને મારીને વહી ગયું
અરે તો આમાં માની ભૂલ છે બાપની, આમાં સાબિત કેમ કરવું?
ભાઈ.
એની માને અહીંયા અહીં ઘેરે આવીને મારીને વહી ગયું. બોલો હવે આ આને કે
તો એની માય પછી આવા કામ કરતી હોય ને. હાલો, એની માને ક્યાંક આવડા લો, આ છોકરાને કઈક મનમાંથી ઉતરી ગઈ છે એટલે એની માએ ક્યાંક આની કોઈને બીજે ક્યાંક લફરું કરેલું હોય ને.
હા ના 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 ભાઈ, તમે એ એ મારી મારી ભત્રીજી છે અને એ તો પાંચ વર્ષ થયા હું મારા દીકરાને જેમ હાચવીને બેઠી છું ભાઈ, એને તો કાંઈ નથી.
તો એને એની છોકરીઓ આને હું કામ મારે એમ કહું?
પણ ભાઈ એવું એવું ઓલી બાઈ ભેરી રાખ્યું ને પાંચ વર્ષ એના ભેરી રહ્યું
એટલે એની એટલે એ બાજુ થઈ ગયું છે.
એટલે એવું. હા હા એમ.
કાંઈ વાંધો નહીં, મને છોકરીના કોકના નંબર દો. તમારે તમારી ભત્રીજીના નંબર હોય તેને આપો છે.
ના, એની પાસે બીજા પાસે ફોન નથી. હું એમ કહું તમને ફોટો મોકલું તો બે.
ફોટા મોકલો, પણ એકાદા કોક છોકરી બોકરીના નંબર દો, તમારા છોકરાના નંબર હોય તો દો.
હા એ તો આ રહ્યો અહીંયા જ છે, મારા ભેરો જ ઘરમાં અહીંયા.
આપો ને એ છોકરાને છોકરાને આપો, તમારા દીકરાને આપો, આને જેને કાઢી મૂક્યો ને એને આપો.
હા હા હાલ હાલે.
કાતળો
એને ભાઈ છે ને કેન્સર થયું છે ને તો ઓપરેશન કર્યું, બોલી નથી શકતો,
એટલે બોલશે બોલશે જ નહીં,
નથી બોલી શકતો. આ ત્રણ ત્રણ મહિનાથી આ ઓપરેશન કર્યું છે, મોઢામાં જે નાકમાં નળી છે, પાણી ગળે ઉતરતું નથી.
મોઢાનું કેન્સર છે. હવે મારે શું કરવું?
તો થોડીક મદદ કરો, મને છોકરીઓ લઈ ગયો બસ.
આ પ્રેમે તો ઓટલો માર્યો ભાઈ,
તઈ
મારો દીકરો. આ પ્રેમ અરે કયા દેશમાંથી અહીંયા આવ્યો છે ને, હારો જડતો નથી, આને પાછો વિદેશમાં મોકલી દેવો.
તઈ
કોણ બોલે છે એટલું બધું?
હા એ તો છોકરા બોલે છે.
મને મારી આની મોટી છોકરીની કોલેજ બોલેજ કરતી હોય કોકના નંબર દો ને.
નથી નંબર એના, એ છોકરી કોઈ નંબર દેતી નથી, ફોન નથી અડવા દેતી. અત્યારે એના ભેરો વીસ દિવસ એના ભેરી રહી, આ એના પપ્પા ભેરી.
તો મને છોકરીઓના બધાના ફોટા મોકલો. હાલો
હા એમ કરી ફોટા મોકલું.
હાલો, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
અને ઓલીના હા હા કાંઈ વાંધો નહીં, તમે તમારે હું કહું છું ને, હા તમારે જે તમારે થાય ને એટલી કોશિશ કરો તમે.
હા, એ તો તરત જ બધું થઈ. આવા છોકરીઓની કયા વિસ્તારમાં રહી છે?
એ રહે છે આપણે આ બેડી ગામ રહ્યું ને, રાજકોટ બેડી, મોરબી રોડ માથે,
હા હા
એ બેડી બેડીની આગળ થોડુંક રતનપર કરીને ગામ છે.
હા, રતન પર જોયું છે. હા
હા હા એ રામ મંદિર છે ત્યાં.
હા, રતન રામ મંદિર. હા
હા હા ત્યાં એ ભાડે રહે છે ને એ છોકરીઓના ભેરી રહે છે, અને છોકરીઓ અત્યારે યાર્ડમાં બે બેન કામે જાય છે.
હા
હા રોજનું છસો રૂપિયા રોજ છે છોકરીનું. હવે એ મૂકે
હા, બરાબર. અમારી આમાં એવું થાય પછી જેની ભેગી રહી ને એ એની થઈ જાય, સમજ્યા તમે?
હા હા હા, એમ થયું સમજ્યા.
વાત અટાણે આઈ વાલી નથી, ખાઈ વાલી છે.
હા, એ વાલી છે. જો આ અત્યારે આ ગાડી હલાવતો હતો, લાઈનની ગાડી હલાવતો હતો, મહિને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા કમાતો.
આ તમારા છોકરાએ શું છે, તમારા તમારા છોકરાની ભૂલ છે. આપણી બાઈ હોય ને બીજે પ્રેમ ન કરાય.
ભૂલ છે ભાઈ, બધી વાત તમારી સાચી છે મારા બાપ, બધી તમારી વાત, બધું આખું ગામ કહે છે એની ભૂલ છે. હવે શું કરવું? આ ભૂલ તો જોઈએ અત્યારે.
એટલે હવે મારે પ્રેમ
તમે તમે એની હાલત જો, તમે વિડીયો કોલ કરો, હું તમને એની હાલત બતાવું.
ના ના, કઈ જરૂર નથી મારી, મને ફોટા મોકલી દો.
હા ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો, છોકરીઓને બધાને.